એ આસિફભાઈ બોલાવે, પૂરો બોલાવે.
એટલે અમુકમાં સસ્તો કપાણો છે જે છે ઈ. પણ એ તો તાવા
હલો ભાઈ, 500 500 8 6 8 8 8.5 9 9.5 1050 50 ભાઈ, 1050 ભાઈ, ચાર કરે એક
તે
5 છે 5.
પાંચ માલ
લાલા જોજે તો ભાઈ કોની કેરી? ભાઈ ઝીણું છે.
1050 જા ભાઈ, જાય 1050, 1100, 1100 ભાઈ, 1100 ભાઈ, 1100 ભાઈ, 1100 ભાઈ, 1100 ભાઈ, 1100 ભાઈ, 1100 જાય.
હવે તમે આવી જજો. નામ બોલો તો કાકા.
રાજુભાઈ
રાજુભાઈ.
સંજય ટાણા.
એ ગુલા હું આવ્યો, આ લઈ લે. 1000.
એક કેરેટ એમાંથી 600, 650, 650 લખો આખું.
એક કેરેટ
તમે બોલ. અહીંયા અહીંયા અહીંયા
આમાં ભરતભાઈ પૂરું થઈ ગયું. હાલ્યો ભાઈ બસ ચીઠી. ચાર હારા ને ઝીણું.
અહીંયા. હલો ભાઈ, ચાર હારા.
ચાર ના
હલો ભાઈ, માંગણી મેં તો ભાઈ 500, 500 ભાઈ જોતી સાહેબ, 500 ભાઈ કોઈને બોલવું છે? હાથીનું છે.
હા, વાંધો નહીં.
500 રૂપિયા બપુ જાય. હારી 500 ભાઈ.
લાગા કેટલું કાગળ કરશો ઈ?
હા તો ખોલે જાય ભાઈ. હારી 500, 600 ભાઈ, 600 ભાઈ, હારી 600 ભાઈ, હારી 600 ભાઈ, હારી 600 બપ્પુ, હારી 600 ભાઈ, હારી 600 ભાઈ, હારી 600 ભાઈ, જવો દો. હારી 600 ભાઈ. અરે ચાર કેરેટ જોઈ લે, વીઆઈપી માલ જો બેટા. 800 ભાઈ, 800 ભાઈ, 800 ભાઈ, હારી 800 ભાઈ, 800 રૂપિયા લાખ.
ભાઈ જોજો વાહે.
અરે તારા નહીં, ભૂરાના બોલ.
650 રૂપિયા લઈ ગયા. મને કાંઈ નહીં આવે કે તારી થોડી માંગણી હાલે, તારી માંગણી હાલે.
800 રૂપિયા માલ કાવલ કઈ દે ને, કઈ દે ને.
બબે કરવાની કે બે? ચારે ચાર કે બબે?
ખબે કરો, 800 લખો,
ના ના, એ કાંઈ એના હાથ તો ન લખાય.
એ ભાઈ 800 લખો લખો.
હું 15 ઠોકે તું.
લખો 8.
ના ના, 650 ઉપર કાંઈ નહીં લખતો.
હાલો આ એક
આના 500 રૂપિયા લખો, એના 800 લખો.
ના ના, એનું કાંઈ એના ન લખાય, પણ મારે તો લોટવું.
હાલો આ એક.
એ લખતો નહીં હો.
હાલો આ એક કેરેટ દેવભાઈ.
500, 500, 550, 600, 650, 700,
દેવભાઈ. હા હવે કરે હલવે હું એક માં યાર ભલા મને વિશ્વાસ ને એવી જ આવશે મારી જવાબદારી.
850, 800, 850, 850, 900, 850 રૂપિયા સંજય ધાણા.
એટલે રીણી લીધે ને તો મસ્ત છે યાર.
આમ કેમ નીકળે છે તમે? લેવાની છે ગોપીમાં લોકો 850. અરે લેવાની છે ને, નો લેવી ટેન્શન નહીં કરવાનું. હા, બરોબર ને? હલો ભાઈ, હલો મેરું કાકા, તમે છે ને મેરુભાઈ ને 500, 500 500 500, 550, 8, 8.5, 8, 8.5, 9 9 9 9 9 9 9 તો ક્યાં ભાઈ તારે બોલવાનું છે? ક્યાં ભાઈ 9 તો નહીં કોઈને બોલવું? હા, ખાલી 800 ખાનો હાલ.
કોની પાસે છે? હા હા,
કેમ દાદા? ભાઈ પેલા આવે. તમારું નામ બોલો ભાઈ.
હવે એક કેરી ન બતાવાય આપણને, બીજો અમે લાભ છે ને.
વિક્રમભાઈ છે.
વિક્રમ આવું આવું ને આવું લખો, કોપીમાં લખો. હલો ભાઈ વિક્રમભાઈ,
જેને જાય એને.
એને ફોન કરજે, બોલાવજે, બોલાવજે એમ કીધું.
ચવાઈ તો મને સમજે નહીં તું ભાઈ, ફોટો હો કરે.